રાજુલા ખાતે કોંગ્રેસ પાર્ટીની કાર્યકરોની સંગઠન સૃજન બેઠક મળી ગઈ. અમરેલી જિલ્લા કોંગ્રેસ પાર્ટી દ્વારા રાજુલા જાફરાબાદ વિધાનસભા મત વિસ્તારના કોંગ્રેસ પાર્ટીના જિલ્લા, તાલુકા તથા શહેર પ્રમુખોની વરણી નિયુક્તિ કરવા એક અગત્યની બેઠકનું રાજુલા ખાતે પાંચાળી આહિર સમાજની વાડી ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. તાજેતરમાં સમગ્ર ગુજરાત રાજ્યમાં કોંગ્રેસ સંગઠનનું સૃજન અભિયાન ચાલી રહ્યું છે. આ અભિયાન અંતર્ગત જિલ્લા, તાલુકા અને શહેર સ્તરે નવા પ્રમુખોની પસંદગી પ્રક્રિયા ચાલી રહી છે. તેના ભાગરૂપે રાજુલા જાફરાબાદ વિધાનસભા વિસ્તારમાં કોંગ્રેસ કાર્યકરોના પ્રમુખો કે કાર્યકર્તા બદલવા કે એના એ જ રહેવા દેવા, આગળની આવનારી ચૂંટણીઓ અંગેની રણનીતિઓ ઘડવા તાલુકાથી લઈ પ્રદેશ સુધી કોંગ્રેસ પાર્ટીએ મહત્વના ફેરફારો કરવા, પાર્ટીએ કોંગ્રેસ કાર્યકર્તાઓ પાસેથી મહત્વના સૂચનો મેળવવા એક મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠક દિલ્હીના તથા ગુજરાત પ્રદેશના નિરીક્ષકોની ઉપસ્થિતિમાં યોજવામાં આવી હતી. મિટિંગની શરૂઆતમાં સર્વપ્રથમ આતંકવાદી હુમલામાં માર્યા ગયેલા પર્યટકોના આત્માની શાંતિ માટે બે મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પવામાં આવી હતી. ત્યારબાદ મિટિંગનો દોર આગળ ધપાવતા આવનારા મહેમાનોનું કોંગ્રેસ પાર્ટીની પરંપરા મુજબ સૂતરની આંટી પહેરાવી અને પુષ્પગુચ્છ અર્પણ કરી તમામ જ્ઞાતિ, તમામ સમાજના કાર્યકર્તાઓ દ્વારા મહેમાનબાજી કરતા સ્વાગત કરવામાં આવ્યું હતું. ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સમિતિના અમરેલી જિલ્લાના પ્રભારી જગદીશ જાંગીડજી રાજસ્થાન, પૂર્વ ગુજરાત પ્રદેશ યુવક કોંગ્રેસ પ્રમુખ અને જીપીસીસી કાર્યકારી અધ્યક્ષ ડોક્ટર ઇન્દ્ર વિજયસિંહ ગોહિલ, અમરેલી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ પ્રતાપ દુધાત અમરેલી, મહિલા નિરીક્ષકોમાં ગાયત્રીબા વાઘેલા રાજકોટ તેમજ સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ કલ્પનાબેન મકવાણા, વલ્લભભાઈ ઝીંઝુવાડિયા, અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રભારી ટીકુભાઈ વરુ, અમરેલી જિલ્લા યુથ કોંગ્રેસ પ્રમુખ સંદીપભાઈ ધાનાણી, અમરેલી કિસાન પ્રમુખ સત્યમભાઈ મકાણી, રાજુલા તાલુકા કોંગ્રેસ પ્રમુખ ગાંગાભાઈ હડિયા, રાજુલા શહેર કોંગ્રેસ પ્રમુખ રવિરાજ દાખડા, પંકજભાઈ સરવૈયા વકીલ રાજુલા, નાયાભાઈ ગુર્જર નવા આગરિયા, ગિરધરભાઈ ઉનાગર રાજુલા, અબ્દુલભાઈ સેલોત ધોડિયા આગરિયા, ઘોરી સાહેબ રાજુલા જાફરાબાદ, મનુભાઈ કાતરિયા રાજુલા, જાફરાબાદ કોંગ્રેસ પ્રમુખ નાથાભાઈ પરમાર ભાડા વગેરે કોંગ્રેસ કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા અને દરેક વક્તાઓએ પોતાના પ્રસંગોચિત પ્રવચનમાં કોંગ્રેસના માળખા સંગઠનની રચના કરવા સૂચનો આવકાર્યા હતા અને તમામ કાર્યકર્તાઓએ વિકટ સ્થિતિમાં પણ કોઈ દબાણમાં ન આવી અને ચૂંટણીમાં ફાઇટ આપી અને સંગઠન સાથે જોડાઈ રહેવા બદલ સર્વે કાર્યકર્તાઓનો આભાર વ્યક્ત કર્યો હતો. આવનાર બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં ગુજરાતમાં કોંગ્રેસની સરકાર સ્થાપવાનો મક્કમ નિર્ધાર કરી આગળ ઉપરની રણનીતિ તૈયાર કરી સર્વે કાર્યકર્તાઓને એકજૂટ બની કામે લાગી જવા દિશા સૂચનો કરવામાં આવ્યા અને કોંગ્રેસના હાથને મજબૂત બનાવવા કાર્યકર્તા મિત્રોએ પોતાના શરીરમાં નવું લોહી પૂરવું પડશે. તાકાત માટે આ કાર્યક્રમનું સફળ સ્ટેજ સંચાલન દીપક ત્રિવેદી દ્વારા કરવામાં આવ્યું હતું. અંતમાં સર્વે ચા પાણી નાસ્તો કરી છૂટા પડ્યા હતા.
पावर पोर्ट है, एल एन टी है, नर्मदा है, सिंटेक्स है, कॉपर आई है और सभी कंपनी है, लेकिन यहाँ स्थानिक युवानों जो होता है ना उसको किसी को नौकरी नहीं देते। स्वान कंपनी है, छोटी छोटी अनेक कंपनी है, लेकिन यहाँ के जो युवान है, यहाँ के लोग हैं, उसको नहीं देते। और जो बीजेपी वाले हैं पोत पोता के कॉन्ट्रैक्ट ले लेते हैं और वो उसका धंधा चलता है। लेकिन जो यहाँ मध्यम पिछड़ा और होता है उसके बालक और युवानों है उसको कहीं रोजगारी नहीं मिलती। यहाँ कॉपर कंपनी आई है, कॉपर कंपनी के लिए सारे देश में आंदोलन किया था कि यहाँ ये कॉपर कंपनी आने से बहुत बड़ा नुकसान होने वाला है, लेकिन ये हमारे एक भाई है जयदीप भाई, वो बहुत बड़ा आंदोलन चलाते हैं, कॉपर कंपनी के चेयरमैन है यहाँ के सब गांव में। फिर भी वो यहाँ चुनाव वो, वो चुनावनी हुई थी लोगों की, तब उसमें सभी ने ना किया था, फिर भी कंपनी मंजूर कर दी। और
છે કે ખેડૂતોને અમે લાભ આપીએ છીએ, પણ આ સરકાર કોઈની નથી. એમાં પછી નાના બાળક હોય કે પછી મહિલાઓ હોય, યુવાનો હોય, કે એક પણ વર્ગ છે એ અત્યારે સુખી નથી, એ આપ બધા જાણો છો. પણ આજનો આ કાર્યક્રમ શું છે? સંગઠન સૃજન અભિયાન. એમાંથી જ આપને ખ્યાલ આવી જશે કે જે આપણું સંગઠન છે એમાં રાહુલજી એવું કીધું છે કે નાનામાં નાનો જે કાર્યકર છે એ પણ પોતાની જે શક્તિ જે છે, પોતાની કાબેલિયત જે છે એ તમે પક્ષને દેખાડી અને ત્યાં તમે આગળ આવી શકો છો. હમણાં
सर्जन अभियान, ये कार्यक्रम क्या है? ये कार्यक्रम जब बिलारी में कांग्रेस का अधिवेशन हुआ था, उसमें तय किया था हमारे राष्ट्रीय अध्यक्ष खड़गे साहब ने, राहुल गांधी जी ने, कि कांग्रेस को दोबारा से हम मजबूत करें। किसी भी राजनीतिक पार्टी का आधार उसका संगठन होता है, उसका कार्यक्रम कार्यकर्ता होता है। और उसी कड़ी में गुजरात से हमने इसकी शुरुआत करी है। आज इकतालीस जिलों में हर जगह प्रदेश कांग्रेस कमेटी के चार चार ऑब्जर्वर निरीक्षक और एक आदमी खड़गे जी की नुमाइंदगी करने के लिए ऑल इंडिया कांग्रेस कमेटी से आपके बीच में मैं खड़ा हूं। आप इस बात से अंदाजा लगा सकते हो कि कितनी गंभीरता से कांग्रेस पार्टी इस संगठन काम को ले रही है।
આપણું સંગઠન મજબૂત કરવાનું છે, સશક્ત કરવાનું છે. જે કોઈ આગેવાનો જવાના હતા, જતા રહ્યા છે. હું નથી માનતો કે એમની કોઈ વિચારધારામાં બદલાવ આવ્યો હોય ને તેમણે કોંગ્રેસ પક્ષનો છેડો ફાડ્યો હોય, પરંતુ વેપાર કરવા માટે, પોતાના આર્થિક હિત સાફ કરવા માટે લોકો કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં ગયા છે. કોઈ પ્રજાના પ્રશ્નોની ચિંતા કરવા માટે નથી ગયા. પ્રજાના પ્રશ્નોની ચિંતા કરવા માટે ગયા હોય તો ભારતીય જનતા પાર્ટીમાં જઈને પ્રજાના કયા પ્રશ્નો માટે અવાજ ઉઠાવ્યો તેની પણ જાહેરાત કરવી જોઈએ. સમગ્ર રાજ્યની અંદર આજે ભાઈ પ્રતાપભાઈ દુધાતે હમણાં વાત કરી એ મુજબ કે ઉમેદવારોને ધાક ધમકી કરી બેસાડવામાં આવે, સમગ્ર તંત્ર કામે લાગે, ગુંડાગીર્દી કામે લાગે, એ પ્રકારની પરિસ્થિતિ રાજુલા જાફરાબાદમાં જોઈ સૌએ. અમરેલીમાં પણ આપણે જોયું કે પાટીદાર સમાજની એક દીકરીનું જાહેરમાં સરઘસ કાઢવાનું કામ ત્યાંના ચૂંટાયેલા પ્રતિનિધિના ઈશારા ઉપર કરવામાં આવ્યું. આ જ પ્રકારની પરિસ્થિતિ આપણે જોઈએ તો બાજુમાં કોડીનારમાં પણ છે અને જરાક આગળ વધીએ તો રાજકોટમાં ગોંડલમાં પણ આ જ પ્રકારની પરિસ્થિતિ છે. ત્યારે સમગ્ર સૌરાષ્ટ્રની અંદર, આમ તો સમગ્ર ગુજરાત રાજ્યમાં, પરંતુ અત્યારે સૌથી વધારે જો કોઈ પીસાઈ રહ્યું હોય તે સૌરાષ્ટ્ર છે. આજે સૌરાષ્ટ્ર નેતા વિહોણો વિસ્તાર બની ગયો છે.
આ વિસ્તાર કે જેને ગુજરાત રાજ્યને કેટલા કેટલા મુખ્યમંત્રીઓ આપ્યા, આ વિસ્તારને આજે કોઈ સારો આગેવાન નથી. માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ જાણે ગુંડા અને બદમાશ હોય અને હપ્તાખોરી કરતા હોય એ પ્રકારની પરિસ્થિતિ આજે રાજ્યમાં ઊભી થઈ છે. ત્યારે આપણે કોંગ્રેસને ઊભી કરવી છે. તમે સૌ સનિષ્ઠ કાર્યકરો કોંગ્રેસના છો, વર્ષોનો અનુભવ છે, નવું લોહી પણ આપણે સૌએ સાથે મળીને જોડવું પડશે. આદરણીય રાહુલ ગાંધીજીએ જ્યારે પડકાર ફેંક્યો સંસદની અંદર કે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીને અમે હરાવીને બતાવશું, એ પડકાર ગુજરાત રાજ્યના કોંગ્રેસના કાર્યકરોના સહારા ઉપર.